હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું મગજના લાડુ. તો એના માટે મેં અહીંયા 2 વાટકા ચણાનો લોટ લીધો છે, જેમાં મેં 1 મોટી ચમચી દૂધ અને 1 મોટી ચમચી ઘીનો ધાબો દીધો છે. આ ધાબો આપણે સરસ ચોળી અને બધા જ લોટમાં એકદમ મિક્સ થઈ જાય એવી રીતના દેવાનો છે. ઝીણા લોટને દાણેદાર બનાવવા માટે આ ધાબો દેવામાં આવે છે. હવે આપણે ચોખાની ચાળણીથી આ લોટને ચાળી લઈશું. દૂધને લીધે એમાં આવી રીતના ગાંગડી થઈ ગઈ હોય તો એને સરસ ઘસી અને ચાળી લેવાની છે. તો લોટ આપણો એકદમ દાણેદાર તૈયાર થઈ ગયો છે, જે મગજ બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે એક પેનમાં ઘી ગરમ કરવા મૂકીશું. અહીંયા મેં 2 વાટકા ચણાનો લોટ લીધો હતો, પોણો વાટકો ઘી લીધું છે. હવે આપણે આ તૈયાર કરેલો લોટ એમાં ઉમેરીશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. ત્યારબાદ આપણે આ લોટને શેકી લઈશું. મોહનથાળ બનાવવો હોય કે મગજ, બંનેની પ્રોસેસ લોટને ધાબો દઈ અને શેકવા સુધીની એક સરખી હોય છે. તો આપણે સરસ રીતે આ લોટને શેકી લઈશું. જો જરૂર પડે તો આપણે એમાં ઘી ઉમેરીશું. ઘી છૂટું પડી ગયું છે અને લોટ શેકાવા આવ્યો છે. શેકાવાની સુગંધ આવે અને કલર થોડો ચેન્જ થઈ જાય ત્યારે આ લોટ શેકાઈ ગયો કહેવાય. હાથ આપણો એકદમ હળવો પડી જાય, મિશ્રણ એકદમ ઢીલું થઈ જાય અને થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આ લોટને શેકાવા દેવાનો છે. લોટ શેકાવાની પ્રોસેસ પણ મોહનથાળ અને મગજ બંનેમાં એક સરખી હોય છે. મોહનથાળમાં આપણે થોડી મલાઈ અથવા દૂધ ઉમેરવું હોય તો આ ટાઈમે ઉમેરી શકીએ. તો લોટ આપણો શેકાવા આવ્યો છે. પોણા વાટકા ઘી ઉપરાંત મારે 1 ચમચી ઘીની જરૂર પડી. તો લોટ આપણો શેકાઈ ગયો છે, જેને આપણે ઠરવા મૂકીશું. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે.
આ શેકેલા મિશ્રણને 4થી 5 કલાક માટે ઠરવા દેવું પડે છે. જો ગરમમાં આપણે આ દળેલી સાકર ઉમેરીએ તો એ મિશ્રણ ઢીલું થઈ જાય છે ખાંડ ઓગળવાને લીધે. તો અહીંયા આપણે સાકર અથવા ખાંડ બંનેનો ઉપયોગ કરી શકીએ. અહીંયા મેં સાકર લીધી છે. તો એકદમ ઠરી જાય આ લોટ શેકેલો ત્યારબાદ જ આપણે આ સાકર ઉમેરવાની છે. હવે આપણે એને સરસ મિક્સ કરી લઈશું. મોહનથાળમાં એની ચાસણી બનાવવાની હોય છે. તો જે લોકો બનાવતા ન હોય એના માટે ચાસણી બનાવવી થોડી અઘરી છે. તો આ મગજ એકદમ જ સહેલો છે. તો ખાંડ મેં એકદમ મિક્સ કરી દીધી છે. હવે આપણે એની નાની નાની લાડુડી વાળી દઈશું. તો લાડુ આપણા તૈયાર થઈ ગયા છે, જે ભગવાનને ધરવા માટે તૈયાર છે. તો તૈયાર છે આપણા મગજના લાડુ, જે એકદમ જ સરસ બન્યા છે. તમને જો મારી એ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.